એમ અંદરથી ઉછરંગ ઉછળે, નાચવાનું મન થઈ જાય. થોડીક વાર નાચી અને ત્યાં ત્યાં ગમે તેવી ત્યાં ત્યાં બેસી જાઓ, તરત ધ્યાન, ઉમંગ ઉલ્લાસનું વાતાવરણ મનમાં છવાઈ જાય. એ વખતે મનમાં કોઈ વિચારો હોતા નથી, કોઈ વિચારો આપાધાપી કશું જ નહીં, ખાલી ચિત્ત, એનો ઉપયોગ કરો બસ. સમજાય છે? એક જુસ્સો ભક્તિનો, જ્ઞાન પ્રાપ્તિનો, અંદરથી એક ઉમંગ ભર્યો જુસ્સો, ઉમંગ ભર્યો. જન્માષ્ટમી ઉપર, હવે તો જન્માષ્ટમી ઓલવાઈ ગઈ. જે વખતે ધગધગતી જન્માષ્ટમી રમતી બહેનો, ત્યારે જે જુસ્સાથી સાંજે સાતમની આઠમની એનો જુસ્સો, એના કપડાં, એની ચાલ, એનો ચહેરો જોયો હોય, આહા હા હા, બધું ઓલવાઈ ગયું ને. એ જે જુસ્સો છે ને, એ જ બસ એ જ જુસ્સો ધ્યાનનો છે. એકવાર આપને પેદા કરતા આવડી જાય પોતાની અંદર હોય છે, માત્ર એ ભૂમિકાએ જવું પડે. આપણામાં બધું જ છે ભગવાન, બધું જ. We are all in one. આપણામાં બધું જ છે. શું ઈરાદો છે લેવાનો? ઉદાસી, ક્રોધ, ઈર્ષ્યા, આનંદ, પ્રેમ, ક્ષમા, શું લેવું છે? કબાટ ખોલો અને એ તરફ હાથ નાખો તો એ જ આવશે, જીવનમાં છવાઈ જશે ને ઓલે કચરો છે ધીરે ધીરે મુરઝાઈ જશે ને આસ્તે આસ્તે જતો રહેશે જૂનો થઈને, અને આપણે આનંદી અને પ્રેમી બની જશું. આ જુસ્સો ક્યાંક અમે થોડા કાચા છીએ, ક્યાંક તમે થોડા કાચા છો. આપણો સદગુરુ, ગુરુ કહેતા પરમાત્મા, આપણો સર્જનહાર ભગવાન આ વાટ જોઈ બેઠો કે મારો જીવાત્મા ક્યારે પાકે અને ક્યારે હું એને દાન દઈ દઉં. માટે ઉલ્લાસ, ઉમંગ, ઉછરંગ એ પાક છે, પાક. જુસ્સાને અનુભવ. જેટલા જ્ઞાની સંતો થઈ ગયા, આ બધા જ આ અવસ્થામાંથી. અમારા ગુરુદેવ તો આમ થમખમતા, મોટી ઉંમરના, જાહેરમાં અતિ ગંભીર વ્યક્તિ, જાહેરમાં અતિ ગંભીર, પણ ખાનગીમાં અમને મળતા, અમે એમના બે ચાર શિષ્યો હતા, તો જે એક અંદરથી એક જુસ્સો પ્રગટ થતો એનો પ્રેમ.
ભગવાન મહાભારતના યુદ્ધ પછી સર્વનાશ થઈ ગયો, થોડાક જ બચ્યા પરિવારમાંથી. કૌરવ પક્ષમાંથી ધૃતરાષ્ટ્ર રાજા, ગાંધારી માતા, આ બે જ વાંઝિયા બની ગયા. પાંડવ પક્ષે પાંચ ભાઈ, છઠ્ઠા દ્રૌપદીજી, કુંતા માતા અને એનો પૌત્ર અર્જુનના દીકરા સ્વર્ગસ્થ અભિમન્યુ, એની જીવનસાથી ઉત્તરા, એના પેટે ગર્ભ જન્મ્યો નહોતો. યુદ્ધ પછી આટલા જ બચ્યા. યુદ્ધ સમાપ્ત થયું, શાંતિ થઈ. વિજેતા હોવાથી પાંડવોનો રાજ્યાભિષેક થયો. મોટાભાઈ યુધિષ્ઠિર રાજા બન્યા, ચક્રવર્તી સમ્રાટ. ભગવાન કૃષ્ણે વિધિ બધી પાર પડાવી, બધું સમય સૂત્રે પાર પડી ગયો. લોકોમાં ઉચરંગ ઉત્સાહ છવાઈ ગયો, ધર્મની સ્થાપના થઈ. ભગવાને વ્યક્તિગત રીતે મળીને અને સામૂહિક રીતે બધાને જીવનના માર્ગ બતાવ્યા. પાંડવોને મળ્યા, પાંચે ભાઈને ઉદ્દેશીને એમ કહ્યું કે તમે ભોળા ભગત છો, ગમે એનાથી છેતરાઈ જાઓ છો, યુગ બદલે છે, તમારો સમય પૂરો થાય છે, જે સમય આવે છે ઘણો વિચિત્ર છે, તમે છેતરાતા જ રહેશો, તો કોઈ કે એમ કરતા નહીં અને વહેલી તકે રાજતંત્ર છોડી અને હિમાલય ચાલ્યા જજો અને તમારા જીવનનો અંત આણજો. ભલે પ્રભુ. ભગવાનનું કદી વેણ ઉથાપેલું નહીં એવા પાંડવો રાજકાજમાં પડ્યા. 36 વર્ષ રાજ કર્યું. છેલ્લા વર્ષે એક ભૂલ કરી. ભગવાન કહી ગયેલા કે કોઈ નવા તૂતમાં પડતા નહીં, તે છતાં કોઈના ચડાવ્યાથી કહેવાથી કે તમે મોટું પાતક કર્યું છે, તમારા કુળનો તમે નાશ કર્યો, એનું પાતક લાગ્યું છે, એના માટે નિવારણ માટે યજ્ઞ કરો. તો હા હશે એમ કરીને ભોળા ભગતડા માની ગયા અને યજ્ઞ ચાલુ કરાયા. અને જેને યજ્ઞ કરાવતા હતા એ બ્રાહ્મણોએ કહ્યું કે મોટો મંડપ બંધાવો, એનો એક દ્વાર, પ્રવેશ દ્વાર, એ પ્રવેશ દ્વારે કોઈ એવો ચોકીદાર મૂકો કોઈ ગમે તે આવી ન શકે. ભલે. હવે ચોકીદાર તરીકે ભીમ સિવાય કોણ હોય બીજો? તો ભીમને પ્રવેશ દ્વારે મૂક્યા ચોકી માટે, કોઈ ઘૂસી ના આવે. યજ્ઞ એક દિવસ ચાલ્યો. ભગવાન તો પાંડવોને રાજગાદી પર બેસાડી દ્વારિકા જઈને.